આપણી ભાષા આપણી રસોઈ, સાથ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી અમે આવી ગયા છે વાડીએ અને આજે આપણે બનાવવાના છે ગરમા ગરમ મેથીના ગોટા.
મેથીના ગોટા.
તો મિત્રો, મેથીના ગોટા એ માત્ર વાનગી જ નહીં પણ તમામ ગુજરાતીઓના દિલો પર રાજ કરે છે. તો એવા ગોટા બનાવવા માટે મારી પાસે છે બેસન,
મારી જોડે છે લીલા મરચા અને ડુંગળી બટાકા.
મારી જોડે છે તેલ અને મેથી.
મારી જોડે કઢાઈ અને જાળો.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી શરૂ કરીએ. ચલો.
ચાલો.
તો મિત્રો, ગામડાની આ વાત જ ખાસ છે કે અહીંયા આપણને દરેક વસ્તુ તાજી મળે છે. તો આજે આપણે જે મેથીના ગોટા ઉતારવાના છે એના માટે આપણે મેથીની જરૂર છે. તો આપણે ખેતરમાં આવી ગયા છે મેથી લેવા, તમે જોઈ શકો છો. તો આપણે કૂણી કૂણી અને એકદમ તાજી આપણે મેથી વેણી નાખશું.
તો મિત્રો, ગોટા આપણે આમ તો ગમે ત્યારે ખાઈ શકીએ છીએ, પણ ગોટા ખાવાની અસલી મજા તો શિયાળાની ઠંડીમાં અને ચોમાસામાં જ આવે છે. તો હાલ આપણે શિયાળાની ઋતુ ચાલી રહી છે અને ગોટા બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો બધા મિત્રો પોતપોતાનું કામ સંભાળી રહ્યા છે. એસપી મેથી કાપે છે, યોગેશ ડુંગળી ફોલે છે, વિપુલ બટાકા કાપે છે અને આપણે મેથી કાપીને આપીએ છીએ એસપીને. તો કાપી કપાઈ જાય એટલે આપણે ધોઈ નાખશું સારી રીતે.
તો મિત્રો, આપણે મેથી કપાઈને કમ્પ્લીટ થઈ જઈ. હવે આપણે મેથીને સરખી રીતના ધોઈ નાખશું. આપણે મેથી પોણી નાખી દીધી અને હવે સરખી રીતના આપણે કમ્પ્લીટ ધોઈ નાખશું. હવે મેથી ધોવાઈ દઈ તો આપણે એને આ ડીશ રહીને એમાં બહાર કાઢી દેવું. આપણે મેથી ધોઈ દેવા, જે ડુંગળી હોય એને આપણે ધોઈ નાખશું. હવે સરખી રીતના ધોવાઈ જાય આપણે, હવે એને પાછા ડીશમાં લઈ લેવું.
તો મિત્રો, આપણે ગોટવાનું ખીરું વધવા માટે બેસી ગયા છે. તો આપણે ગોટવાનું બેસન લાવ્યા છીએ, તૈયાર લાવ્યા છીએ. તો આમાં બધો સામાન નાખેલો જ આવે છે, ખાલી મેથી ડુંગળી નાખવાની હોય છે. તો મેથી ડુંગળીને કપાઈને ધોઈને આવી જાય છે. તો આપણે બેસન તોડી દઈએ અને તપેલામાં નાખી દઈએ. નાખી દઈશું. હવે બેસન તોડી દીધું, મેથી નાખી દઈએ મોય, લીપું મેથી નાખી દઈએ, ડુંગળી પણ નાખી દે. હું પાણી વેડી અને બેસન હલાવી દે હું. તો યોગા પાણી લાવો, લાવ બીજું પાલ લાવ,
ઓલે થાળી મૂકી દે.
લાવ બીજું ભરાવો ગા.
તો મિત્રો, આપણે ગોટા બનાવવાની શરૂઆત કરી દીધી હોય તો આપણે પહેલા પર કઢાઈ મૂકી દઈશું. તો ઓગેસ ઉપર કઢાઈ મૂકી દે. આપણે પહેલા તેલ ગરમ કરવાનું, એટલે આપણે કઢાઈમાં તેલ વેડી દઈશું અને તેલ ગરમ થવા દેશું. ઓકે, બાણ થોડો ઘાલતો રહે અંદર.
તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું અને હવે ગોટા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે ગોટાનું આટલું આટલું લેવું બેસન અને તેલમાં નાખ્યું.
તો મિત્રો, ગોટા ચડીને તૈયાર થઈ જશે તો આપણે એને ઉતાર લેશું.
આમ ગઈ નાખવાનું.
તો મિત્રો, મેથીના ગોટાની સૌથી મોટી કોઈ વિશેષતા હોય તો તે મેથીના ગોટાની કડવી મીઠી સુગંધ છે. વાહ, ક્યાં સુગંધ છે! આજે તો દિલ ખુશ થઈ ગયું.
આપણે મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે મરચા તળી દઈશું.
કાઢી લઉં.
તો મિત્રો, આપણે જે બેસનનો પેકેટ લાવ્યા હતા એમાંથી જે પડીકી નીકળી એની કઢી બને, તો આપણે એ પડીકીઓ તપેલીમાં નાખી દીધી છે અને પાણી વેળી દીધું. તો હવે લઈ દઈએ એટલે કઢી તૈયાર થઈ જાય, ખદાઈ દઈએ એટલે તો ખદવા જઈશું હારી.
તો મિત્રો, બહારથી ગોલ્ડન અને અંદરથી મુલાયમ અને સ્વાદમાં પણ સુપર હિટ આપણા ગરમા ગરમ મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે મેથીના ગોટા હોય કે પાલકના હોય કે લીલા મરચાના, એ એકલા ખવાતા નથી. તો એની સાથે આપણી પાસે જે ખાટી મીઠી કઢી, તળેલા મરચા અને કાચી ડુંગળી, એ બધું મળીને એક સંપૂર્ણ ભોજનનો અનુભવ કરાવે છે.
તો ચાલો મિત્રો, ઠંડીના મોસમમાં આપણે જે મેથીના ગોટા બનાવ્યા છે તેના પર આપણે તૂટી પડીએ અને સ્વાદમાં કેવા છે એ મિત્રો પાસે જાણીએ. તો મિત્રો ચાલુ કરો.
ગોટો લાવજો ભાઈ. હા, ગોટા કડી મજા આવી ના?
અરે મેથીના ગોટા હોય એટલે એનો સ્વાદ અલગ જ હોય આખો.
અંગા ડુંગળી મરચો, હે મજા આવી.
મસ્ત હો,
બહુ મસ્ત.
ખૂબ સરસ.
એક નંબર.
મસ્ત હો.
આ મરચાના ગોટા.
તો મિત્રો, આપણે ગરમા ગરમ ગોટા બનાવ્યા હતા, તો એનો સ્વાદ કેવો લાગ્યો?
એક
એક
એક નંબર.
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 તો મિત્રો, અમારા જે મેથીના ગોટા છે એનો વીડિયો જો તમને ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો.
અને મિત્રો, તમે પણ અમારી જેમ વાડીએ કે ખેતરે આવા જ મેથીના ગોટાનો પ્રોગ્રામ કરવા માંગતા હોય તો આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી વિલેજ રસોઈ ટીમને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, મેથીના ગોટાનો વીડિયો તમે જોઈ લીધો, પણ ફરીથી તમે કઈ રસોઈનો વીડિયો જોવા માંગો છો તે ફટાફટ કમેન્ટ કરી દેજો.
તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોની સાથે.
વીડિયો.